Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમેરિકાથી ફરી એકવાર દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીં વધુ એક ભારતીય યુવાનને સામાન્ય બાબતમાં ગોળી મારીને મોતને ઘાટ ઉતારી દેવાનો મામલો સામે આવતા હડકંપ મચી ગયો છે. માહિતી અનુસાર અમેરિકામાં ઓગણત્રીસ વર્ષના એક ભારતીય વંશીય વ્યક્તિ ગેવિનના લગ્ન એક મેક્સિકન યુવતી વિવિયાના જામોરા સાથે થયા હતા. ઇન્ડિયાના રાજ્યના એક શહેરમાં જ્યારે તે પોતાની કારમાં જઈ રહ્યો હતો ત્યારે એક પિકઅપ વાન સાથે તેની ગાડી ટકરાતા ટકરાતા બચી ગઈ હતી. આ દરમિયાન ગુસ્સે થયેલો ગેવિન પિકઅપ વાનના ડ્રાઈવર સાથે ઝઘડવા લાગ્યો હતો. તે સમયે તેના હાથમાં પિસ્તોલ પણ હતી. તેવામાં ઝઘડો તીવ્ર બનતા પિકઅપ વાનના ડ્રાઈવરે ગેવિનને ગોળી મારી તેની હત્યા કરી નાખી. ગેવિનને ગોળી મારી પિકઅપ વાનનો ડ્રાઈવર તો વાન લઈને ફરાર થઈ ગયો હતો. તો બીજી તરફ ઇન્ડિયાના રાજ્ય પોલીસ તેમ પણ કહે છે કે પિકઅપ વાનના ડ્રાઈવરે કદાચ સેલ્ફ ડિફેન્સમાં ગોળી મારી હતી. જો કે આ તર્ક ટકી શકે તેમ જ નથી, કારણ કે ગેવિને તે ડ્રાઈવર તરફ તો તેની ગન તાકી જ ન હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.